હાય ફ્રેન્ડ્સ, કુકરમાં માત્ર 5 મિનિટમાં લગ્ન પ્રસંગોમાં બને તેવા જ સ્વાદવાળું રીંગણ બટાકાનું શાક આજે આપણે જોઈશું. એમાં ખાસ ટ્રીક છે એનો રસો બનાવવાની. આ રીતે બનાવશો તો તમારું શાક એકદમ બનશે લાલ ચટાકેદાર રસાવાળું અને સ્વાદમાં તો એવું કે બધા આંગળા ચાટતા રહેશે. ચાલો શરૂ કરીએ. ખલની અંદર 1/4 કપ જેટલા ગાંઠિયા, એની અંદર 6-7 કળી લસણ, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા છોતરા ઉતારીને લીધા છે, તમે સિંગ પણ લઈ શકો છો. એને વાટી લેવાનું છે. અહીંયા વટાઈ ગયું છે. હવે એની અંદર 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, 1.5 ટીસ્પૂન ધાણા જીરું, એને વાટી લેવાનું છે. અહીંયા દરદરો મસાલો આપણો વટાઈને તૈયાર થઈ ગયો છે, એને સાઈડ કરી લઈશું. અને અહીંયા રીંગણ અને બટાકા મેં સમારીને લીધા છે. 250 ગ્રામ રીંગણ છે અને 2 મીડિયમ સાઇઝના બટાકા છે. પાણીમાં એને નાખીને જ રાખવાના છે. જ્યારે આપણે શાક વઘારવું હોય ત્યારે જ સમારવાના, નહીં તો રીંગણ કાળા પડી જશે. કુકરમાં 4 ટેબલ સ્પૂન તેલ લઈશું. તેની અંદર 1 ટીસ્પૂન રાઈ એડ કરીએ, 1 ટીસ્પૂન આખું જીરું, 2 ચપટી હિંગ લઈશું, ખડા મસાલા લઈશું. અહીંયા સૂકું લાલ મરચું, એક તમાલપત્ર, એક ટુકડો તજ અને એક લવિંગ લીધું છે. અહીંયા એક નંગ ટામેટું ક્રશ કરીને લીધું છે. મિક્સર જારમાં એડ કરી અને ઢાંકી દેવાનું છે એટલે વઘાર માથે ના આવે. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને ટામેટું ક્રશ કરેલું એડ કર્યું છે, એને ચડવા દેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દેવાનું છે. અહીંયા તેલ છૂટું પડવા માંડ્યું છે અને હવે આપણે ખલમાં વાટેલો મસાલો એડ કરી લઈશું. મિક્સ કરી અને એની અંદર આપણે પાણી ઉમેરી દઈએ. અહીંયા એક વાટકી ભરીને પાણી ખલમાં જ એડ કરી અને આમાં લઈ લઈશું, એટલે ખલમાં જે મસાલો ચોટ્યો છે એ બધો જ કસ આવી જાય. ટોટલ આપણે એક વાટકી પાણી ઉમેર્યું છે. તેલ છૂટું પડે એટલે આપણે રીંગણ અને બટાકા એડ કરી લેવાના છે. પાણીમાંથી કાઢી અને એડ કરી લઈશું. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે તેની અંદર 1 ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈએ. અહીંયા ટોટલ 1.5 ટીસ્પૂન મીઠું એડ કર્યું છે મેં. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. હવે તેની અંદર ફરી એક વાટકી પાણી એડ કરી લઈશું. આ શાક રસાવાળું બનશે અને ઘટ્ટ રસાવાળું બનશે. ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર 2 વિસલ પાડી લેવાની છે. 2 વિસલ પડી ગઈ છે. કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે બટાકા અને રીંગણ સારી રીતે ચડી ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ લાલ ચટાકેદાર અને ટેસ્ટમાં તો લાજવાબ એવું રીંગણ બટાકાનું શાક તૈયાર છે, જે લગ્ન પ્રસંગોમાં આપણે ખાતા જ હોઈએ છીએ. અહીંયા મેં બાજરીના રોટલા સાથે હું ખાવાની છું અને ઉપરથી ફ્રેશ લીલા ધાણા આ રીતે સ્પ્રિંકલ કરી લેવાના છે. ટેસ્ટી એવું રીંગણ બટાકાનું શાક તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો.